અમરેલીના મોટા મુંજિયાસરની શાળામાં 40 જેટલા વિદ્યાર્થીઓએ પોતાના જ હાથ પર બ્લેડ વડે ચેકા મારી દીધા.
20થી 25 આશરે જેટલા બાળકો છે એમણે પોતાના હાથ પર આ બ્લેડ મારેલી છે.
તું એક તારા હાથ ઉપર એક કાપો કર તો હું તને 10 રૂપિયા આપું અને ન કર તો તારે મને 5 રૂપિયા આપવાના.
નહીં, એકદમ દબાવવાનો કોઈ પ્રશ્ન ઉપસ્થિત એટલા માટે થાય નહીં એમાં કે એવી કોઈ ગંભીર ઇન્જરીનો વિષય અત્યાર સુધી ધ્યાન ઉપર આવેલ નથી.
પણ અત્યારે આને એક રાજકીય સ્ટન્ટ બનાવવામાં આવ્યું છે.
આ શાળામાં 300 વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે, જેમાં ધોરણ 7માં ભણતો એક વિદ્યાર્થી કે જેને કદાચ વિડીયો ગેમનું એડિક્શન હશે, તેને અન્ય વિદ્યાર્થીઓને એક ચેલેન્જ આપી, જેમાં તેને કહ્યું કે તમારા હાથમાં બ્લેડ વડે ચેકા મારો તો હું તમને 10 રૂપિયા આપીશ અને તમે ન મારી શકો તો તમારે મને 5 રૂપિયા આપવાના. જેના પરિણામે 40 જેટલા વિદ્યાર્થીઓએ પોતાના શાર્પનરની બ્લેડ કાઢી અને પોતાના જ હાથ પર છરકા કર્યા.
આ ઘટના એવી રીતના બની છે કે જે બાળકો છે એ પોતાનું જે પેન્સિલનું જે શાર્પનર હોય એની બ્લેડ છે એ સમહાવ કાઢી લેતા હતા. એટલે આ જે છે એ માર્કેટમાંથી પરચેસ કરેલી બ્લેડ હોય એ બ્લેડ દ્વારા નથી થયેલું, પણ શાર્પનરની જે બ્લેડ હોય એના દ્વારા એમણે કાઢી અને એના દ્વારા પોતાના હાથ પર આવી રીતના માર્યું છે, એનાથી આ ઘટના બની છે.
પોલીસના જણાવ્યા અનુસાર સમગ્ર બનાવની જાણ શાળાના આચાર્યને 19 માર્ચના રોજ થઈ અને ત્યારબાદ આચાર્ય દ્વારા 21 માર્ચના રોજ વાલીઓ સાથે મીટિંગ કરી અને આ બનાવની જાણ કરવામાં આવી હતી.
અમારી સ્કૂલમાં 18-19 તારીખની આજુબાજુ આવું કંઈક બનેલું. અમને જાણ થઈ 20 તારીખે છોકરા દ્વારા, એટલે અમે તરત જ છોકરાને બોલાવ્યા અને પૂછ્યું અને તરત તે દિવસે જ અમે ગ્રુપમાં મેસેજ નાખ્યો વાલી મિટિંગ માટેનો અને બીજે દિવસે 21 તારીખે અમે વાલી મિટિંગ બોલાવી લીધી અને એની હાજરીમાં કે ભાઈ આ કયા કારણથી આ કરે છે, કદાચ અમારી પાસે ન બોલી શકતા હોય તો વાલી હોય તો એને આ રૂબરૂમાં એ બોલી શકે એમ.
જ્યારે ગામ લોકોનો એવો આક્ષેપ છે કે શાળાના શિક્ષકો દ્વારા આ બનાવની જાણ ઘરે ન કરવા માટે વિદ્યાર્થીઓને દબાણ કરવામાં આવ્યું હતું.
મારું નામ નારાયણભાઈ વઘાસિયા, ઉપસરપંચ છું. ઘટના એવી બની હતી કે 15-20 છોકરાઓને હાથે શીરા મારેલા. વાલીઓને ખબર પડતા શિક્ષકોને પૂછ્યું તો કે અમારી જવાબદારી નથી રહેતી, એટલે વાલીઓએ બધા એમને પંચાયતની રજૂઆત કરી અને અમે પીઆઈ સાહેબને, તાલુકા શિક્ષણ અધિકારીને, જિલ્લા શિક્ષણ અધિકારીને રજૂઆત કરી કે આની તપાસ થાય ને જે કાંઈ હોય ગુનેગાર એને સજા, કાયદાનું કામ કરે એ રીતે કામ થાય.
તો શિક્ષણ મંત્રીએ સમગ્ર ઘટનાને લઈ અને ચિંતા વ્યક્ત કરતા કહ્યું છે કે વિડીયો ગેમ્સની વિપરીત અસર બાળકો ઉપર પડી રહી છે, જે બાબતે શાળાઓની સાથે સાથે વાલીઓએ પણ એક્ટિવ થવું પડશે, જેથી બીજી વખતે આ પ્રકારની ઘટના ન બને.
આ એક સામાન્ય ઘટના જ છે, કોઈને નુકસાન નથી, પરંતુ સામાન્ય આમ ન ગણી શકીએ, કારણ કે આવનારા સમયમાં આવી ચેલેન્જની ગેમો રમે તો વિદ્યાર્થીઓ અને બાળકની અંદર વિકૃતતા આવી શકે અને આવી રહી છે. વાલીઓને વિનંતી છે કે બાળકોને મોબાઈલ આપવો નહીં ને ગેમ રમતા હોય, ગમે એટલા તોફાન કરે, ધમપછાડા કરે, પણ ધીરે ધીરે આવી ગેમો અને મોબાઈલથી વણગણ દૂર રાખવું.
ઉલ્લેખનીય છે કે અગાઉ પણ વિડીયો ગેમ્સના કારણે બાળકોએ જીવ જોખમમાં મૂક્યો હોય તેવા અનેક બનાવો સામે આવી ચૂક્યા છે. તો મોબાઈલનું વળગણ જે બાળકોમાં વધી રહ્યું છે તે બાબતે તમારું શું કહેવું છે તે કમેન્ટમાં જરૂરથી જણાવશો. નમસ્કાર.